શ્રી કોઠારા સાર્વજનિક દવાખાના ટ્રસ્ટ દ્વારા સ્ત્રી રોગોના અનુભવી અને નિષ્ણાંત મહિલા ડોક્ટર દ્વારા સેવા અપાઈ રહી છે. શ્રી કોઠારા સાર્વજનિક દવાખાના કોઠારા કચ્છ દ્વારા છેલ્લા સત્તાવન વર્ષથી માનવ સેવાનું કાર્ય થઈ રહ્યું છે. ટ્રસ્ટ દ્વારા કોઠારા કચ્છ મધ્યે દવાખાનું ચાલુ છે. મહિલા ડોક્ટર નિષ્ણાંત ડોક્ટર ગીતાબેન દેસાઈ દ્વારા સેવા આપવામાં આવી રહી છે. દરેક જનરલ રોગો તથા સ્ત્રી રોગોના અનુભવી અને નિષ્ણાંત મહિલા ડોક્ટરની સેવાનો લાભ લેવા સર્વેને આગ્રહ કરવામાં આવ્યો છે. પ્રસૂતા બહેનોએ પણ ડોક્ટરની સેવાનો જરૂરથી લાભ લેવો જોઈએ. દવાખાનામાં એક્સરે તથા પેથોલોજીકલ લેબોરેટરીની વ્યવસ્થાઓ ઉપલબ્ધ છે, જેથી એક્સરે અને લેબોરેટરી અહીં થઈ શકે છે. ટૂંક સમયમાં હજુ પણ દર્દીઓ માટે વધારાના ટેસ્ટ અહીં થઈ જાય તેવી સવલતો ઊભી કરવામાં આવશે. દવાખાનાના ટ્રસ્ટ દ્વારા આ દવાખાના મધ્યે દર્દીઓની સેવા માટે સેવાભાવી અને નિષ્ણાંત ડોક્ટરના નિદાન કેમ્પોનું આયોજન ટ્રસ્ટ સંસ્થા અને ક્લબોના સાથ સહકારથી અવારનવાર કરવામાં આવે છે. આ દવાખાનું દરરોજ નિદાન અને તપાસણી કરવામાં આવે છે, જેનામાં સવારે નવથી એક અને બપોરે ત્રણથી છ સોમવારથી શનિવાર ચાલુ રાખવામાં આવે છે. દવાખાનાના સંપર્ક નંબર છે seven eight seven four nine three zero four three zero, nine seven one two four seven nine three zero eight. Shri Kothara સાર્વજનિક દવાખાના ટ્રસ્ટ, કોઠારા કચ્છ, તાલુકો અબડાસા.